અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરોએ ત્રાટકી રોકડા રૂપિયા એંસી હજારની ચોરીને અંજામ આપ્યો. લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ચોરીની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. મકાનો અને દુકાનો બાદ હવે શાળાને પણ પોતાનું નિશાન બનાવ્યું છે. લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરોએ લોખંડના કબાટમાંથી રોકડ રૂપિયા એંસી હજારની ચોરી કરી હતી. શાળાના ક્લાર્ક ભરત સોનવણે ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેના રૂપિયા એંસી હજાર એડમિન રૂમની તિજોરીમાં મૂક્યા હતા, જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના શાળામાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં બે અજાણ્યા ઇસમો એડમિન રૂમમાં હાથફેરો કરતા નજરે પડી રહ્યા છે. શાળા સંચાલકો દ્વારા આ અંગે પોલીસને જાણ કરતા જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ડોગ સ્ક્વોડની મદદથી તસ્કરોનું પંગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી. શાળાના ક્લાર્ક ભરત સોનવણેની ફરિયાદને આધારે પોલીસે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ રાત્રે એક ત્રણ બે હજાર એક ત્રણ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે બે વાગીને સમથિંગ ટાઈમમાં અમારી સ્કૂલની અંદર કેટલાક અજાણ્યા ઈસમો આવીને એડમિન ઓફિસની અંદર ઘૂસીને લોખંડના કપાટ તોડીને કેટલાક અમારા જે મુદ્દામાલ છે એંસી હજાર બસો વીસ રૂપિયા જેટલી કંઈક એમને ચોરી કરેલ છે. જે અમને સવારે ઓફિસ ખોલતા સીસીટીવી કેમેરાની અંદર અમને જાણ થતાં અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે.